સુરત શહેરની ઓળખ દિન પ્રતિદિન વધી રહી છે. ઓર્ગન ડોનર સિટી તરીકે ઓળખાતા સુરતમાંથી વધુ એક મહિલાના અંગોનું દાન કરવામાં આવ્યું છે. બેતાલીસ વર્ષીય મહિલા બ્રેનડેડ જાહેર થતા પરિવારે સંમતિ આપતા અંગદાન કરવામાં આવ્યું હતું, જેથી પાંચ લોકોને નવજીવન મળ્યું છે. સુરતની ઓળખ ઓર્ગન ડોનર સિટી તરીકે વિશ્વભરમાં થઈ રહી છે, ત્યારે સુરતમાં વધુ એક અંગદાન કરવામાં આવ્યું છે. મા જાનકી જયંતિના દિવસે બેતાલીસ વર્ષીય બ્રેન્ડેડ મહિલાના અંગદાનથી પાંચ લોકોને નવજીવન મળ્યું હતું. તારીખ ઓગણીસ બે બે હજાર પચીસના રોજ વહેલી સવારે આશરે ત્રણ વાગ્યાની આસપાસ બાથરૂમમાં જતી વખતે સોનલબેન કીર્તિભાઈ ડોબરિયા ચક્કર આવી પડી ગયા હતા, જેથી પરિવારના સભ્યો તેમને તાત્કાલિક હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં બે દિવસની ટૂંકી સારવાર બાદ તારીખ વીસ બે બે હજાર પચીસના રોજ દર્દીના રિપોર્ટ જોઈ ફરજ પરના ડોક્ટરોએ બેતાલીસ વર્ષીય સોનલબેનને બ્રેનડેડ જાહેર કર્યા હતા, જેથી વિનસ હોસ્પિટલ દ્વારા જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનનો ટ્રસ્ટનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને પરિવારના સભ્યોએ અંગદાન વિશે સમજાવવામાં આવ્યા હતા. પરિવારે અંગદાન વિશે સંમતિ આપી હતી, જેથી બેતાલીસ વર્ષીય સોનલબેનના લીવર, બંને કિડની અને બંને આંખોનું દાન કરવામાં આવ્યું હતું અને પાંચ લોકોને નવજીવન મળ્યું હતું. અમદાવાદ ખાતે બેતાલીસ વર્ષીય પુરુષમાં લીવર, વડોદરા ખાતે એક કિડની, રાજકોટમાં એક કિડની અને બંને ચક્ષુઓનું દાન લોકદ્રષ્ટિ ચક્ષુ બેંક દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું. ઓર્ગન સમયસર હોસ્પિટલ સુધી પહોંચી શકે તે માટે પોલીસ દ્વારા વિનસ હોસ્પિટલથી લઈ સુરત એરપોર્ટ સુધી ગ્રીન કોરિડોર કરી વિશેષ બંદોબસ્ત ગોઠવ્યો હતો.
Vipul Talaviya, Jivandeep organ donation foundation, Surat. ગતરોજ વિનસ હોસ્પિટલ ખાતેથી ડૉક્ટર રાકેશ કળથિયા સાહેબનો ફોન આવ્યો તો અમારે ત્યાં બેતાલીસ વર્ષીય મહિલા પેશન્ટ છે, જેઓ બ્રેનડેડ છે, આપ આવો તો આપણે બધા સાથે મળીને પરિવારને અંગદાન માટે પ્રેરિત કરીએ. અમારી ટીમના પીએમ ગોંડલિયા, ડૉક્ટર નિલેશ કાછડિયા સાહેબને અમે બધા વિનસ હોસ્પિટલ ખાતે રાત્રે પહોંચ્યા. ત્યાં પટેલ સમાજના ડોબરિયા પરિવારને અંગદાન માટે પ્રેરિત કરવામાં આવ્યો. તેઓએ અંગદાન માટે સંમતિ દર્શાવી. આ સોનલબેન કીર્તિભાઈ ડોબરિયાના અંગો થકી અન્ય પાંચ લોકોને નવજીવન મળ્યું છે, જેમાં લીવર અમદાવાદ, એક કિડની વડોદરા, એક કિડની રાજકોટ અને લોકદ્રષ્ટિ ચક્ષુ બેંક દ્વારા બંને ચક્ષુઓનું દાન સ્વીકારવામાં આવ્યું હતું.
Bureau report, S twenty four news, Surat.